આજે મહાત્મા મંદિરમાં યોજાશે સહકારિતા મંથન બેઠક. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં થશે મંથન. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી કરશે ઉદ્ઘાટન. સીએમ અને ડેપ્યુટી સીએમ પણ બેઠકમાં આપશે હાજરી. 17 રાજ્યના સહકાર મંત્રીઓ અને સચિવો રહેશે હાજર. સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા પર થશે મંથન. 2 લાખ નવી પીએસીએસ અને ડેરી સહકારી મંડળીઓ સ્થાપવા પર ભાર મુકાશે. વિશ્વની સૌથી મોટી અનાજ સંગ્રહ યોજનાનો તૈયાર થશે રોડમેપ. સહકારી ક્ષેત્રમાં ડિજિટલાઇઝેશન અને કાયદાકીય સુધારા પર ચર્ચા કરાશે. એનસીઈએલ, એનસીઓએલ અને બીબીએસએસએલ જેવી સંસ્થાઓને વધુ મજબૂત કરાશે. સહકારી બેન્કિંગ અને ગ્રામીણ અર્થતંત્રને મળશે નવી ઉર્જા. પીએસીએસ અને આરસીએસ કચેરીઓના કોમ્પ્યુટરાઇઝેશન પર આપશે જોર. ગ્રામીણ સ્તરે રોજગારી અને આત્મનિર્ભરતા વધારવા ઘડાશે વ્યૂહરચના.
સહકારથી સમૃદ્ધિ, આ મંત્રને માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં અમિતભાઈ સાકાર કરી રહ્યા છે, ત્યારે સહકારી સંઘવાદને મજબૂત કરવાની દિશામાં એક મહત્વનું પગલું એ પુરવાર થવાનું છે. પ્રદર્શની પણ એક રાખવામાં આવી છે. 20 જેટલી અગ્રણી સંસ્થાઓ એ નેશનલ નહીં અને આપણી રાજ્યની ગુજરાતનો પણ શોકેસ એ ત્યાં પ્રસ્તુત થવાનો છે.